મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે બનાસકાંઠાથી. અહીં બેફામ બનેલા ભૂમાફિયાઓનો નવો કીમિયો. ભૂમાફિયાઓની કરતૂતનો બનાસકાંઠામાં પર્દાફાશ. ભૂમાફિયાઓએ સરકારી ગાડીમાં GPS tracker લગાવી દીધું. ખાણ ખનીજ વિભાગની કાર ક્યાં જાય છે તે જાણવા માટે આ GPS tracker લગાવ્યું. રોયલ્ટી ચોરી કરતા શખ્સોએ રેડથી બચવા માટે આ રીતે GPS tracker લગાવીને અધિકારીઓનું લોકેશન જાણવાનો પ્રયત્ન કર્યો. અમારા સંવાદદાતા રતન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. રતન, હવે તો આ ભૂમાફિયાઓ એટલા હાઈટેક બની ગયા છે કે સરકારી ગાડીમાં GPS tracker લગાવી રહ્યા છે, શું વિગતો?
ચોક્કસથી જે વાત કરીએ જે પાલનપુર જિલ્લા મથકની જે ઓફિસ, ખાણ ખનીજની ઓફિસથી જે પણ જે કર્મચારી એની સૂચના મળતી હોય, લોકોની રજૂઆત હોતી હોય કે ભૂમાફિયાઓ અંદર ટેક્સ ભર્યા વગર આ લોકો બેફામ ગાડીઓ લઈને એ લોકો ખાણ ખનીજની ચોરી કરતા હોય, તેને લઈને ક્યાંથી એ લોકો નીકળે એના પહેલા હવે ભૂમાફિયાઓએ એમની સરકારી ગાડી નીચે હવે અજાણ્યા શખ્સોએ આ GPS લગાડી દીધું છે. ક્યાંય બી જાય તો કોઈ ગાડી હાથમાં ના પકડાય અને આ લોકો ચોરી કરી શકે, તે લઈને આ નવો કિમિયો એમને અપનાવ્યો છે. તેને લઈને આખા જિલ્લાની અંદર જે ભૂમાફિયાની અંદર આજે એકદમ આ વસ્તુ જે બહાર આવી છે, તેને લઈને જે ખાણ ખનીજ અધિકારીએ જેવી ખબર પડતા તેમને જે લોકો અજાણ્યા વ્યક્તિ લોકો સામે જે નજીકના પાલનપુર પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે કે આ શખ્સો કોણ છે અને કે આ રીતે સરકારી વાહનને એક GPS લગાડવો ગુનો બને છે.
રતન, આપને અટકાવવા માંગુ છું. અમારી સાથે ગુરપ્રીતભાઈ જોડાઈ ગયા છે, અધિકારી છે તેઓ. सर, ये जो अभी नई खबर सामने आई है कि ये जो भूमाफिया हैं उन लोगों ने GPS tracker लगा दिया था एक अधिकारी की गाड़ी में, ये क्या सही खबर है?
बिल्कुल। हाँ जी, एक्चुअली 12 तारीख को मेरे ड्राइवर ने बताया कि वो जो सफाई कर रहा था गाड़ी की, तो डीजल टैंक के ऊपर एक ब्लैक कलर की डिवाइस थी, तो वो लेके आया तो देखा तो एक GPS tracker था जिसमें एयरटेल की सिम लगी थी। तो हमने फिर तुरंत पुलिस स्टेशन में कंप्लेंट की है और जो भी ये रेकी करते हैं हमारे वो ताकि पकड़े जाए।
तो गाड़ी तक कैसे पहुंच जाते हैं ये लोग, या इनका जो भी पूरा नेटवर्क चल रहा है वो लोग कैसे पहुंच जाते हैं?
गाड़ी तो देखिए अभी क्या है, फील्ड में जाती है, ठीक है, और बाकी हमारी ऑफिस में रहती है, तो बाहर कहीं भी मिली होगी इनको।
अच्छा।
ये एक्चुअली मैग्नेट वाला GPS होता है, तो ये चलती फिरती में कहीं भी चिपका देते हैं।
तो आपको लगता है कि और जो दूसरे अधिकारी हैं उनकी गाड़ी में भी ऐसा फिट कर सकते हैं ये लोग, तो अब वो भी
ये मैग्नेट वाला GPS है वो तो कोई भी लगा सकता है। जैसे आपको एक गाड़ी में चलते फिरते आके साइड में चिपका दिया तो आपको पता ही नहीं लगेगा।